સુરતના ડુમસ રોડ પર આવેલ જય અંબે રિહેબ સેન્ટર વ્યસન મુક્તિ કેન્દ્ર યુવાઓને નશાથી દૂર રહેવા માટે મદદ કરે છે. વર્ષ ઓગણીસો નેવ્યાસીથી International Day Against Drugs Abuse and Illicit Trafficking દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજકાલ વધતા જતા ડ્રગ્સ અને દારૂની બદીમાંથી યુવાનોને દૂર રહેવા તથા આ પ્રકારના વ્યસનોમાંથી મુક્ત કરતી સંસ્થા અનોખા કાર્યક્રમની ઉજવણી કરે છે, જેમાં નશાની બંદીમાંથી મુક્ત થયેલા યુવકો દ્વારા મોટિવેશનલ આપવામાં આવ્યું હતું. સુરતના ડુમસ રોડ પર જય અંબે રિહેબ સેન્ટર દ્વારા વ્યસની નહીં પરંતુ વ્યસનથી કેવી રીતે દૂર રહી પરિવાર તથા સમાજને ખુશહાલ રાખવો તે અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નશામુક્ત થયેલા યુવકે કહ્યું કે હું બે હજાર સોળથી નશો કરતો હતો. અલગ અલગ નશા કરતા હું જીવનથી કંટાળી ગયો હતો. વિશ્વના તમામ પ્રકારના નશા મેં કર્યા છે, પરંતુ અહીં રિહેબ સેન્ટરમાં આવ્યા બાદ મારા જીવનમાં બદલાવ આવ્યો છે. અહીંના પ્રોગ્રામથી મારું વ્યસન છૂટી જતા મારો પરિવાર પણ ખુશ છે. સાતેક દિવસ બોડીનું ડિટોક્સ થાય ત્યારબાદ અલગ અલગ સેશન હોય છે અને યોગા, પ્રાણાયામ, ગેમ સહિતની આખા દિવસની વસ્તુઓને ફોલો કરવાની હોય છે. જય અંબે રિહેબિલિટેશન સેન્ટરના એસ એ વિરાણીએ કહ્યું કે અઢી વર્ષથી આ સેન્ટર ચાલે છે. હું દસ વર્ષથી આ ફિલ્ડમાં છું. વ્યસનમાંથી લોકોને બહાર કાઢવા કામ કરું છું. હું પણ વ્યસનમાં સપડાયેલો હતો. અત્યારે આ રિહેબ સેન્ટરમાં ડ્રગ્સ અને દારૂના મળી પચાસથી સાઠ લોકોને સેવા અપાઈ છે. બે હજાર તેરમાં દુનિયાના તમામ વ્યસનો મેં કર્યા હતા. ડ્રગ્સ પણ લીધું હતું. સોમાંથી વીસ જ બચે તેવા ડ્રગ્સના વ્યસનમાં હું સપડાયો હતો. અમારો સંપર્ક સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ સહિતની તમામ બાબતોથી કરી શકાય છે. હું વ્યસનમાંથી મુક્ત થયા બાદ મને આ સેન્ટર શરૂ કરવાનું મન થયું હતું. એક વ્યક્તિના કારણે આખો પરિવાર મુશ્કેલીમાં મુકાતું હોય છે. તેની આજુબાજુના સાત ઘર પણ પરેશાનીમાં આવી જતા હોય છે, જેથી આ તમામ લોકોના ઘર સુખી થાય તે માટે અમે આ કામ કરી રહ્યા છીએ. આ સેન્ટર પરથી ઘણા લોકો વ્યસન મુક્ત થઈને સામાન્ય જિંદગી જીવી રહ્યા છે. હું બહાર નીકળ્યો વ્યસનમાંથી તો બધા જ વ્યસનીઓ વ્યસન મુક્ત જરૂર થઈ શકે છે.
એસ એ વિરાની અને જય અંબે વ્યસન મુક્તિ જે છેલ્લા અઢી વર્ષથી અહીંયા ઉપસ્થિત છે જે અને મેં પોતે દસ વર્ષથી આ ફિલ્ડમાં છું. ડ્રગ્સ છે, અન્ય વ્યસન છે, જેમ કે દારૂ છે, એના અંદરથી વ્યક્તિઓને કેવી રીતે બહાર કાઢવાનું, કેમ કે આજથી અગિયાર વર્ષ પહેલાં મેં પોતે એક વ્યસની હતો અને એવા વ્યસનમાં અટવાયેલો હતો કે એની કોઈ હદ નહીં. આજે મેં બીજાને મદદરૂપ થાઉં છું. એ ડ્રગ્સ અને દારૂના મળાવીને પચાસ સાઠ જણા છે. મેં તમને એમ કહી શકું, જે બે હજાર તેરમાં જેટલા પણ પ્રકારના વ્યસન આવતા હતા દુનિયામાં, તો એવું કોઈ વ્યસન નહીં હશે જે મેં બાકી રાખ્યું હશે, બરાબર? એવું કોઈ એક વ્યસન નહીં હશે જે મેં બાકી રાખ્યું હશે. જેમ કે જે મારું ચોઇસ ઓફ સબસ્ટન્સ હતું હતું જે ડ્રગ છે, એના અંદર એ ડ્રગ એવું હતું કે સમજો ને, કે અગર સો જણા વ્યક્તિ હોય કરતા હોય, એના અંદરથી વીસ જણા જ છે જે બચી શકતા હોય, નહીં તો બાકી એંસી લોકોની તો મૃત્યુ જ થઈ જાય ને ફોટો જ લાગી જાય. તો એવા વ્યસનમાં મેં સકડાયેલો હતો પોતે જાતે.
હું એક મલ્ટી લેવલ ડ્રગ એડિક્ટ હતો. બે હજાર સોળથી હું નશા કરતો હતો, એકદમ હેવી હેવી લેવલના. મેં વર્લ્ડના કોઈ નશો બાકી નથી મૂક્યો. ત્યાર પછી મને એટલે મેં જીવનથી કંટાળી ગયેલો ને મેં અહીંયા આવ્યો જય અંબે રિહેબ સેન્ટરના મદદથી. મેં અહીંયા પ્રોગ્રામ અટેન્ડ કર્યો. પ્રોગ્રામ કર્યા પછી આજે એક નવી સારી લાઈફ ટર્નિંગ પોઈન્ટ આપ્યો મને આ લોકોએ ને આજે એક વર્ષ એક મહિનો અને એકવીસ દિવસથી નશાથી દૂર છું. સારું લાગે છે. મારા મા બાપ બી ખુશ છે. એક સારું જીવન જીવી રહ્યો છું.
જે લોકો નશો કરે છે એ લોકોને શું મેસેજ આપશો તમે?
જે લોકો નશો કરે છે એ લોકોને મેસેજ આપીશ કે ભાઈ, તમે જ્યાં છો ત્યાં અટકી જાઓ. આ તમને આજે નહીં તો કાલે, અમારા અહીંયા પ્રોગ્રામમાં કહેવામાં આવેલું છે કે અકાલ મૃત્યુ આવે, બહુ બહુ એટલે બહુ જ ખતરનાક અકાલ મૃત્યુ આવી શકે છે. એમાં સાત દિવસ, સાતથી આઠ દિવસ ડિટોક્સિફિકેશન થાય છે અમારા બોડીનું. ત્યારબાદ અમારો જે પ્રોગ્રામ હોય છે, અલગ અલગ સેશન હોય છે, જે સેશનના દ્વારા માધ્યમથી અમને શીખવાડવામાં આવે છે કે વ્યસનથી એક એક દિવસના હિસાબથી અમારે દૂર રહેવાનું હોય છે. ને સેશનમાં એક્ટિવિટી હોય, જેમ કે યોગા હોય, મેડિટેશન હોય, એક્સરસાઇઝ હોય છે, જનરલ રિલેક્સેશન થેરાપી હોય છે, આવું બધું. ને અલગ અલગ જાતના સેશન બી હોય છે. આખા દિવસનો અમારો શેડ્યુલ હોય છે, ગેમ ટાઈમ હોય છે.
Bureau report, S twenty four news, Surat.